હાય હેલો નમસ્કાર ગુડ મોર્નિંગ. આજના નવ લોક અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય મુરલીધર બધાને. આપણે આવી ગયા છે ઘણા સમય પછી આજે ફરી પાછા ભેહુમાં. અને આજ સવાર સવારનું વાતાવરણ તમે જોઈ લે. આપણે ઘણા સમય પછી આજે પહેલો વ્લોગ ઉતારીએ છીએ. ઘણા દિવસો થઈ ગયા છે હમણાં કે ટાઈમ રહેતો નહીં ને ભેહુમાં આવતા નહીં. આપણે તમને આ બધું ટૂંક સમયની અંદર પેલું ગાઢ્યા વગર નહોતું ને એ વ્લોગ છે. અત્યારે વઢાઈ ગયું ને આમાં હું પંદર દિવસ વઢાઈ ગયા પછી સરે છે. રખાણ બધા વઢાઈ ગયા છે ને બધા ભેળવી દીધા છે ફૂલ. અને ભેહું સાટી ગયું છે રખાણ બધે. હવે પંદર દી ખેર સુધી હાલશે કે નહીં એવું લાગે છે. અને હમણાં સવાર સવારનું વાતાવરણ કંઈક આવું થઈ જાય છે. હવે તો આપણે કેટલા દી પછી આજ હું કહું ઉતારી થોડોક સ્ટોરેજના લીધેથી મેમરી ભરાઈ જતી એ હાટેથી કંઈ ઉતરતા નહોતા. હમણાં ખેતી કામની અંદર પડી ગઈ છે કે એક ને એક હું બતાવે એમાં કંઈ શરૂ કરતા નહોતા. આપણે આવી ગયા છીએ ભેહું લઈને. આજ હું કહું થોડીક અપડેટ દઈ હતી. બધા ઠેઠ ઓલા હેડેથી આ હેડે સુધીના બધા રખાણ વટાઈ ગયા છે. જોઈ લે આવવાની અંદર તો આવું કરી નાખ્યું છે. અને હમણાં તો એક ધારે એવી ટાઈટ જ પડે છે કે દસ બપોર સુધી કોટ કાઢવાનું મન ન થાય કે ટાઈટ પડે છે. આજે આપણે ઘણા સમય પછી વ્લોગ ઉતારીએ છીએ. તો કહીએ કે ભૂલ ભૂલ આવશે તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. જોઈ લે આપણે ભેહું ઠેઠ અહીંયા જ પૂગી ગયું છે. બે ત્રણ આપણે ત્રણ ત્રણ આ બાજુ સરે છે. આખે આખો પટ બધા વઢાઈ જશે ને બધાની અંદર ભેહું પંદર દિવસ સરે છે. આપણે હમણાંથી વસાળ એક બે એક બે દી આવી છે ભેહુંમાં, એક ધારા નથી આવતો કન્ટિન્યુ. કાનભાઈ આવે છે આપણે અને આપણે હમણાં ખેતી કામમાં વહી ગયા છે. અહીંથી પછી એક વખત પાછી મારી દઈ ધુખડ જોઈ લે તને પૂરું. આવું બધું વાતાવરણ છે. હાલ વાગી જશે નવ ને પિસ્તાલીસ થઈ છે. વાતાવરણ જ એકદમ આવું છે. અને આપણે અહીંથી આમ પાછી મારી દઈએ, અહીંથી આપણો ઇલાકો પૂરો થઈ જાય છે. ચમકારો પડી ગયો હમણાં ટાઈટ ના હતા. આમાં જો અમારે કાનભાઈને બે જમણ થયા ભેં બધી મૂંડી નાખી છે. ત્રણ ચાર દિવસ કાનભાઈ આવતા છે કે ને બધું મુંડાઈ ગયું છે. એક હતી બે રહ્યું હોય તો ના ના બધું મૂંડી જ નાખ્યું છે. બધું મૂંડાઈ ગયેલું દેખાડે કે નહીં, બધું દેખાય કે નહીં કાનભાઈનું છે અમારે.
ઘણા સમય પછી આપણે આવ્યા છે કે નહીં, એટલે થોડી ઘણી બોલવા બોલવાની પીડી બીડી બધું વહી ગયું છે, એટલે થોડી ઘણી એવું થતું હોય. બસ સ્ટોરેજના ઇસ્યુથી અને થોડોક સમયના ઇસ્યુથી એમ જ વ્લોગ નહોતા આવતા. ને આપણે કંઈક આઠસો ને તોતેર કે એમ સબસ્ક્રાઈબ થઈ જશે, થોડોક સપોર્ટ વધારે કરો તો હજાર સબસ્ક્રાઈબ કરવા છે આપણે ટૂંક સમયની અંદર. થોડાક ઘટે છે તો સપોર્ટ કરજો. તો આપણે દોઢસો પૂરા કરી નાખી સબસ્ક્રાઈબ, એટલે દોઢસો નહીં એટલે હજાર દોઢસો ઘટે છે એમ મારું કહેવાનું મિનિંગ છે. ચોક્કસ કરજો. જોઈ હજી હું તમને પ્રોપર આ મંદિર જઈને દેખાડી. આ તો આમાં બધી સરી ગયેલી ભેહું છે કે નહીં, પ્રોપર રખાણ છે કે નહીં દેખાડી તમને. તો આગળ આગળ કન્ટેન્ટ ફરી પાછા મળે. હાલો મિત્રો, નવ વાગી જશે ને આપણે આજે ભેહું રહેવાનું છે નહીં, ભેહું મૂકીને જઈએ છીએ. હવે હવારનું વાતાવરણ જો એકદમ ધુમ્મસવાળું છે. વાગી જશે ફીટના તડકાનું નામો નિશાન હોય એક ધારો ગોરાંભાસ છે જોઈ લે. અહીંયા વાદળ અંદર જરીક સૂર્ય દેખાય છે, આમ બહાર તો કિરણો પડતા નથી. આમાં બધે સરવાનું થાય હવે પૂરું થઈ ગયું છે. હવે આપણે ખેર ઊંધી સારવાનું છે, રખડની અંદર પછી બાંધી દેવામાં આવશે, આઠીએમ જવા દેવાનું. પછી નીચે આમ જોઈએ તો આમાં થોડો ઘણો રખડો છે, પણ હવે આપણે આમાં ઊભા રાખતા નથી કારણ કે સીધા રખડમાં જોયા દે છે. આ લોકેશનની અંદર આપણે પહેલાં બહુ વ્લોગ ઉતાર્યા છે. ફર્સ્ટ લોકેશન અહીંયા છે કે આપણે જે શરૂઆત નથી કરી એની પહેલાંની પ્રેક્ટિસ અહીંયા કરતા હતા આપણે. આજે પાછો બીજો દિવસ ઉગી ગયો છે. કાલનો વ્લોગ હજી એમ જ પડ્યો છે, એની ભેગો તો નાખો છે, કારણ કે બપોર પછી પાછા આપણે વાડીએ વહી ગયા છે એટલે કે ઉતારીએ કે નતા. તો થોડાક ઘણા સૂર્યના દર્શન થયા છે. હાલો મિત્રો, તો પાછા ફરી પાછા આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, અવાજ નહીં આવે નહીં તો આપણે આમ રાખવો પડે છે. આજનો આપણા છેલ્લો વ્લોગ છે ગાંડી ગીરનો, કારણ કે કાલથી આપણે ભેહું આવવા દેવાનું નથી, બાંધી દેવાનું થાય છે. જોઈ લ્યો આપ છેલ્લી વખત આ તો પોર પછી ચોમાસાની અંદર છૂટશે કે નહીં તો એ પાછો આપણે આ નજારો જોવા મળશે. તો કે જોવા મળશે નહીં, કારણ કે હવે આપણે કાલથી ભેહું બાંધી દેવાનું થાય છે. આમાં કંઈ રહ્યું છે નહીં, ખોટા ધક્કા ખવડાવે એની કરતાં આપણો છેલ્લો વ્લોગ છે આ ગાંડી ગીરનો. પછી આમ આમ કરે કાંટો મારવા આવીને ઉતારીએ તો કંઈક અલગ વાત છે, નકર આજનો આ છેલ્લો છે. પવન બહુ છે કે નહીં કહી દઉં ઉતારો તો વ્લોગનો કટકો પણ ન મેળ ખાધો કે પવન જ એટલો હતો કે નહીં એટલે. અને અત્યારે વાગી ગયા છે ચાર ને ચુમ્માલીસ થઈ ગઈ છે. હવે હું જો આપણે અહીં પૂગી ગયું છે. આ લોકેશન હવે આપણા વ્લોગની અંદર ઠેઠ આવતા સમા સુધી પાછું જોવા નહીં મળે, એ માટે હું આપને બતાવી દઉં.
આમે તે કોકનો માલ સરે છે. આવું કંઈક હતું આપણું લોકેશન ગાંડી ગીર. મૂકીને જવાનું થાય છે. આજનો દિવસ છે, આજનો દિવસનો છેલ્લો ઉતારી લઈએ. એ તો વાર છે એમાં ને હજી પાછી મારી ન કરે, હજી ટાઈમ નહીં કરે. આવી હતી આપણી કંઈક ગાંડી ગીરની સફર. ચોમાસાના હતા તો આજનો આ છેલ્લો દિવસ છે. જે આ બીજા તો આવશે, પણ આપણે હવે કાલથી આવવા દેવાનું થતા નથી કે બહુ આઘું પડી જાય છે ને બહુ ખાસ કંઈ રૂ નથી સરવાનું. જોઈ લે આ બધું લોકેશન આપણું છેલ્લું. આપણે તો આ લીમડે ઓળો કર્યા છે ને બેઠા છે ને એ બધું આવી રીતનું છે કે આપણું લોકેશન. પવન આવે છે બહુ, એટલે સમજાતું એક નથી સમજાતું એ રીતે આપણને બહુ કંઈ ખ્યાલ નથી. તો આજે આપણે છેલ્લા રામ રામ કરી દેવાનું છે ગાંડી ગીરને. હાલો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ ફરી પાછા મળે. હાલો મિત્રો, આજે આપણે છેલ્લો દિવસ છે ગાંડી ગીરને વિદાય આપવાનો. કાલથી આપણે બહુ નક્કી નથી, લગભગ તો નહીં જ આવી, એ સો ટકા છે. પછી કંઈ કહેવાય નહીં કરમ સંજોગે પાછો આવવાનું થાય, કંઈ કફેર હોય ને એવું હોય તો. જોઈ લો આપણા ઇલાકો. બધે આપણે જૂના વ્લોગ બહુ બનાવ્યા છે અહીં બે બે. આપણે એક દિવસ અમે એવું વિચારતા હતા કે ભેહું જાય કે નહીં, પછી કાંઈ માટે નવો કન્ટેન્ટ મળી જાય ને ભેહુંની અંદર મજા આવે છે વ્લોગ ઉતારવાની. એ જગ્યા આવે ને તો આ અહીં આપણે વ્લોગ એટલા ઉતારે છે, હાલે છે રેડી. થોડાક સમયથી હાલતા નથી એટલે આપણે હમણાં થોડુંક ડાઉન જાય છે, એમાં કે હમણાં ટાઈમ મળતો નથી એટલે કે બનાવતા નથી. આ જગ્યા ઉપર આપણે નિત નવા થંબનેલ બનાવી, નિત નવા વ્લોગની ઓલું કરેલું છે, વ્લોગ બનાવેલા છે. આ ભેહુંમાં આવ્યો કે નવરની એને લીધેથી જ આપણે એટલા વ્લોગ બનાવી નાખ્યા, બનાવીએ કે ખેતી કામની અંદર એવડો મોટો વ્લોગ બને નહીં એટલા બધા કે અહીંયા આપણે બીજું કંઈ કામ ન હોય, ભેહું સિવાય એટલે બની ગયા. જોઈ લે આ બધા ડુંગરા આપણે. હવે તો આમ કારક કામકાજ અહીંયા આવશે તો ફરી પાછા મળશું આપણે આ ડુંગરાની અંદર. હવે તો ન કરતા આવતો ચોમાસા જ તે. આમાં આપણે બધે તમને કહેતા હતા કે રખાણને ઊભું છે, તો આજ વઢાઈ ગયું એની અંદર ભેહું પંદર વીસ દિવસ સરે છે. આજનો આપણે છેલ્લો દિવસ છે. આજ તારીખ છે છ તારીખ છે, એટલે હું કહું આપણે છેલ્લો દિવસ છે એટલે ઉતાર નાખીએ વ્લોગ. અહીંયા અમારે વિરમભાઈ છે. હવે તો બધા આવશે આની અંદર માલ ગામના, કારણ કે હવે આપણે બાંધી છે. જે આ બીજા માલ આવે કે નથી આવે એ બહુ આપણને ખબર નથી. આપણે તો કાલે ડિસાઈડ કરી નાખ્યું હતું સરખું કે હવે નથી આવે. જો અહીંયા આવે કે નહીં એમાં પાણી કહેર ખોલું નથી રહેતું. ઓનનું આખું વર્ષ અમે ભેહું અહીંયા જ બેહાડતા, જ્યાં ઘેરે લઈએ જ નથી જ્યાં. થોડાક સમય વસાળે લઈ ગયા હતા, અહીંયા મોટરની ઓલું નહોતું કે નહીં. આ તો એટલે આપણી ભેહું બધી આવે છે. આમ વેધર બગડી જાય છે કે નહીં એટલે આપણે કંઈ ના ઉતારતા નથી. હા, આપણે જો આની અંદર બધે આપણે કહેતા કે આની અંદર રખાણ જે ઊભું છે, આમ છે ને તેમ છે ને, પણ હમણાં કાંઈ પછી ટાઈમ મળ્યો નહીં સરખો એ ઉતારીને હું કહું છેલ્લો દિવસ છે તો ઉતારી લઈએ.
કાલથી મજા નહીં આવે, કાંઈ ટાઈમ નહીં દે, કારણ કે અહીંયા જે ટાઈમ આપણે કાઢ્યો છે ને વ્લોગ જોવામાં એવું એ કે મજા જ ન આવે. અહીંયા આ લોકેશન બહુ યાદ આવવાનું. હવે પાછું આવતું ચોમાસું સુધી અહીંયા આપણે કે ભેહું લઈને આવવાનું છે ને, એટલે બહુ સાંભળવાની છે આ જગ્યા. આ બધા ડુંગરા ને ડુંગરા સાંભળશે. આજ થોડોક વ્લોગ તમારે વહેલા જ શરૂ કરી દેવો હતો, આજનો છેલ્લો દિવસ હતો એટલે. પણ પવનના લીધેથી આપણે કંઈ કરી શકીએ નહીં, પવન બહુ હતો કે નહીં, એટલે જ્યાં બોલું છું કે નહીં એમાં સરખો અવાજ આવે છે કે નથી આવતો એ ક્લિપ ઉતાર્યા પછી જોઈ કે નથી એ ખબર પડશે, કારણ કે પવન જ એવડો છે. આ જોઈ લે બધું સાફ થઈ ગયું. આપણે નગર આડા રહેતા ને કહેતા રખાણ છે એની અંદર જનાવર ને દીપડો ને રહેતા ઝાડા હોય કે ન આપણે કંઈ પછી ભાળ્યો નથી. આ બધી તો આપણો કન્ટેન્ટ આની અંદર બહુ છે, વ્લોગ બનાવ્યા એ તો. પછી હવે આવતા ચોમાસું સુધી આગળ રખાણના દર્શન નહીં થાય લગભગ. આપણે આમ નામ ક્યારેક આવતા હઈશું ને અહીંથી નીકળશું ને એવું થાય તો નેવરા આવીશું ને સ્પેશિયલ આવશું તો ઉતારશું. હજી કાનભાઈને લગભગ અઠવાડિયું કે જે આવશે, તો આપણે હવે કાલથી આવવા દેવા નથી. હકીકતમાં મૂકીને ઓલું થોડુંક આ મંદિરથી ઓલું થાય છે, કારણ કે અહીંયા આપણે એટલા મહિના મજા કરી ગઈ ત્યાં હું સારી એનું વ્લોગ ઉતારવાની મજા ને એવું બધું કર્યું કે નહીં, એટલે હવે આજનો છેલ્લો દિવસ છે કે નહીં એમ કહીને ત્યાં મંદિરથી થોડુંક ઓલું થાય છે. હવે અહીંયા કે છે નહીં, હું ભેહું ખોટિયું લાવી એવું બધું છે, એટલે કંઈ ઘટે નહીં. હું પહેલાં વ્લોગ બનાવવાની તૈયારી કરતો કે નહીં તે શરૂ કર્યા કે નહીં એ વખતમાં હું ખેતી કામની અંદર કાંઈ નવો કન્ટેન્ટ ન લેવાય. કન્ટેન્ટ હું હું તો એ બધાને એમ કહેતો કે આપણે ભેહું જાય કે નહીં એટલે કંઈક ભેહું અંદર કાંઈ નહીં નવો કન્ટેન્ટ મળી રહે. અને આપણે અહીંયા આવીને કન્ટેન્ટ સાપાય છે, કન્ટેન્ટ બનાવ્યો છે, કારણ કે કાંઈ કાંઈક ને કંઈક ભેહું નહીં નવું કરતું આ થંબનેલ મારી દેવાનું ને એવું બધું કર્યું છે. હવેથી આ તો ચોમાસું સુધી નહીં મેળ આવે. એટલે આપણે આ ગાંડી ગીર છે ને એમ બધું કહેતા નહીં, આ બધું ઇલાકા આજના આપણે અહીંયા છેલ્લું છે. અને આ વ્લોગ અહીંયા લાંબો થઈ જાય. આપણે આખી ગીર તો તમે મારા જૂના વીડિયો જોયો જ, આખે એક સ્થળે સ્થળના વીડિયો ઉતારેલ છે આપણે ઓલા અંદર. તો હવે મિત્રો આમ ફેરવવાની અંદર કેમેરાની અંદર એવું થાય કે અવાજ નહીં આવે, એટલે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ.